રજકણ તારા રઝળશે, હર જેમ રણમાં ઉડે રે. રજકણ તારા રઝળશે, અન જેમ રણમાં ઉડે રે. માટે હજી બાજી છે હાથમાં, તું ચેત ચેત નર ચેત. માટે હજી બાજી છે તારા હાથમાં, માટે ચેત ચેત નર ચેત. મહાપુરુષો, સંતો આપણને સલાહ અને સંકેત આપે છે કે આ શરીર માટીમાંથી બન્યું છે, આ શરીર ધૂળમાંથી બન્યું છે અને એક સમયે માટીમાંથી બનેલું શરીર માટીમય બની જશે, ધૂળનું બનેલું આ શરીર ધૂળ ભેગું થઈ જશે અને આ દેહના રજકણો એ માટીમાં રગદોળાશે, માટી ભેગા માટી થઈ જશે. તો મનુષ્ય દેહ મળ્યો છે એ કદાચ આપણને ખબર હોય કે ન હોય, પણ સંતો મહાપુરુષો આપણને સંકેત આપે છે કે આ દુર્લભ મનુષ્ય દેહ, મનુષ્ય દેહ દુર્લભ છે અને અત્યારે આપણા હાથમાં એક બાજી આવી છે, મનુષ્ય દેહરૂપી બાજી આપણા હાથમાં આવી છે. તો આ સમયે આપણે જેટલું જીવન ઉજળું બનાવવું હોય એટલું આપણે આપણા જીવનને ઉજળું બનાવી શકીએ છીએ. જેટલું આપણા આ જીવનને આપણે પવિત્ર બનાવવું હોય એટલું આપણે આપણા જીવનને પવિત્ર બનાવી શકીએ છીએ. ભક્તિનો અર્થ પૂજા, પાઠ, હોમ, હવન, તીર્થ, વ્રત, ઉપવાસ એવો નથી થતો. આ જે બધી ક્રિયા છે એ કર્મકાંડ છે. ભક્તિનો સીધે સીધો અર્થ તો મન ઇન્દ્રિયોને વશ કરી અને પવિત્રતાને ધારણ કરી શુદ્ધ જીવન જીવવું, કોઈને નડવું નહીં, કોઈને દુઃખ દેવું નહીં અને પોતાના હાથે મનથી, કર્મથી કે વાણીથી કોઈ પણ પ્રકારનું કોઈને દુઃખ ન દેવું, દરેક જીવ ઉપર પ્રેમ, કરુણા, દયા અને સૌમ્ય ભાવ રાખવો એ ભક્તિનો અર્થ છે. ભક્તિનો અર્થ કોઈ નડતર, કોઈ આઘું, કોઈ પાછું, કોઈ ઊંચું, કોઈ નીચું, કોઈ ગરીબ, કોઈ અમીર, આ ભક્તિનો અર્થ નથી. આ ધર્મ મારો, આ ધર્મ તારો, એ ભક્તિનો અર્થ નથી. આ પંથ મારો, આ પંથ તારો, એ ભક્તિનો અર્થ નથી. આ ભગવાન મારા, આ ભગવાન તારા, હું તારા ભગવાનને ન માનું, તું મારા ભગવાનને ન માનીશ, હું તારા ભગવાનને નથી માનતો, આ કોઈ ભક્તિનો અર્થ નથી. કારણ કે એ બધું માનવ સર્જિત છે. ઈશ્વર તો એક જ છે અને એ કીડીથી કુંજર સુધી સર્વના અંતરમાં રહેલો એ અંતર્યામી, એ કોઈનો નથી દુશ્મન કે એ કોઈનો નથી મિત્ર. એ તો જેમ છે તેમ છે. આપણે એના મિત્ર બનવાનું છે, આપણે એના મય એક બનવાનું છે. એ ભક્તિનો અર્થ થાય છે. ભક્તિનો અર્થ દોયતાપણું નહીં, ભક્તિનો અર્થ જુદાપણું નહીં. ભક્તિનો અર્થ સીધે સીધો એવો થાય છે કે એકતા હોવી જોઈએ, સમાનતા હોવી જોઈએ, નિખાલસતા હોવી જોઈએ, નિર્મળતા હોવી જોઈએ અને સરળતા હોવી જોઈએ. આ ભક્તિનો અર્થ થાય છે. સમજાય તો ઠીક છે, ન સમજાય તો આપણા ગુરુ જેના શરણે આપણે ગયા છીએ ત્યાં આપણો પૂરેપૂરો હક છે, એને પૂછી અને પછી જ આગળ વધવું. બોલો સદગુરુ દેવનો જય.